સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી. સરદાર શ્રી વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે ચાણસ્મા પોલીસ મથકથી રન ઓફ યુનિટી કાર્યક્રમ શરૂ કરાયો હતો. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ ભારત રત્ન સરદાર શ્રી વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે એકતા દિવસે મોટી સંખ્યામાં એકતા પ્રતિક રેલી યોજાઈ હતી, જેમાં ચાણસ્મા PI RI Solanki, police staff, home guard અને જીઆરડીના સભ્યો દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
સરદાર જન્મ જયંતિ અનુસંધાને આપણે આ એક પ્રોગ્રામ રન ફોર યુનિટી, મતલબ થાય છે એકતા માટેની દોડ. આમ તો દરેક સમાજ, વર્ગ આપણા બંધારણ મુજબ બધા એક જ છે અને આપણે એ એકતારૂપી જે લોકો એની વધુ સંગઠિત થાય, વધુ મજબૂત થાય, એના અનુસંધાને આપણે રન ફોર યુનિટી, એકતા દિવસ આપણે ઉજવીએ છીએ. સરદાર પટેલ સાહેબે નાના મોટા જે રજવાડા હતા, જ્યારે ભારત સ્વતંત્ર થયો એ વખતે એમને એન can પ્રકારે અમુક લોકોનો વિરોધ પણ હતો જોડાવા માટે, પણ વલ્લભભાઈ પટેલ નાઓએ એન can પ્રકારે આપણા ભારત દેશને એક બનાવવા માટે થઈ આ નાના મોટા રજવાડાઓને એક કરેલો, એટલા માટે થઈને આપણે આ દિવસને ઉજવીએ છીએ. તો એ માટે આપણે ચાણસ્મા શહેરનો જે રૂટ પ્રમાણે રન કરીશું અને ત્યારબાદ આપણા પોલીસ સ્ટેશન જઈ અને વિસર્જન ત્યાંથી કરીશું. જય હિન્દ, જય ભારત.